અબુજી, હા, જય માતાજી. આ બાજુ વિપુલભાઈ માતાજીની દીવાબત્તી કરી, સામગ્રી ગોઠવવાની. આ બાજુ જો દિલ્હી વ્લોગ બનાવવા બ્લોગર. કમાઈ જતા એટલે કમાઈ દો, કમાઈ દો તમે તારો. હા, એટલી શાંતિ.
તો હેલો, નમસ્કાર મારા વાલીડાઓ, કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં હશો અને આગળ પણ મજામાં જ રહેશો મારા ભાઈઓ. તો જ્યાં મિત્રો, અત્યારે એસબી હિન્દુસ્તાનીના ટીમમાંથી અત્યારે ખૂબ જ મોટા ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. એટલે ભાઈ ભાઈ કે લીલી પાઘડીવાળા એટલે હરીભા. હરીભાને આજે કોણ નથી ઓળખતું ભાઈ? સમગ્ર ગુજરાતની અંદર હરીભા એટલે ભાઈ ખબર જ છે કે તેમની કોમેડી પણ નેક્સ્ટ લેવલની હોય છે. જો ભાઈ ફુમતાળજી અને વાઘુભા અને પછી બીજા ત્રીજા નંબરે આવતા હોય તો ભાઈ હરીભા છે, કારણ કે એમની પણ કોમેડી બેસ્ટ બેસ્ટ હોય છે. અને ભાઈ આમ જોવા જઈએ તો SB hindustani તમામે તમામ કિરદારો બેસ્ટ બેસ્ટ કોમેડી કરતા હોય છે, પરંતુ અમુક અમુક એવા કેરેક્ટર હોય છે જેને આપણે જોવાની પર્સનલી મજા આવતી હોય છે. પરંતુ આજે હરીભાઈને લઈને ભાઈ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એટલે કે ભાઈ એમની અપડેટ આવી છે અને એમના ઇન્સ્ટાગ્રામ પેજની અંદર તેમણે શેર કર્યું છે કે ભાઈ તેમણે હરીભા ચાય પાર્લર એમ કરીને એક દુકાન ખોલી છે. તો સૌથી પહેલાં તો તેમને કોંગ્રેચ્યુલેશન, ખૂબ ખૂબ અભિનંદન હરીભા, તમે આગળ વધો, તમારી દુકાન પણ ખૂબ પ્રગતિ કરે. કે ભાઈ ખબર છે કે સોશિયલ મીડિયા કે એકના એક દિવસ તો બંધ કદાચ થઈ જાય કે આગળ ન ચાલે કે ગમે એ કોઈક થાય, તો આપણે સાઈડ બિઝનેસ કરવો ચાલુ છે. અને ભાઈ એમનો સોશિયલ મીડિયામાં નાનો મોટો એવું ખૂબ જ મોટું અસ્તિત્વ ધરાવે છે, તો એમની દુકાન તો ચાલવાની જ છે. પરંતુ ભાઈ તમે પણ કોમેન્ટની અંદર હરીભાને ભાઈ કોંગ્રેચ્યુલેશન કહી દેજો, એમને અભિનંદન આપી દેજો તેમના દુકાન માટે કે તે પોતાની પ્રગતિ કરે. બાકી આપણે જેમ સિરીઝ ચાલુ છે કે તમે પણ આપણા વિડીયો નીચે કોમેન્ટ કરજો અને તમારું ગામ અને નામ લખજો, એટલે ભાઈ આપણે નવા વિડીયો બનાવીશું એની અંદર તમારું નામ અને ગામ આપણે લાઈવ રેકોર્ડિંગની સાથે બોલીશું કે આ ભાઈ કેવી કોમેન્ટ કરી છે, તમારો ફોટો છે ફોટો બતાવીશું, તમારું નામ બતાવીશું, તમારા ગામનું નામ બતાવીશું. તો ભાઈ હરીભા માટે એક લાઈક બની જાય. અને ભાઈ લીલી પાઘડી એટલે ભાઈ આપણને ખબર છે કે હરીભા હોય છે અને એમનો એક ભાઈ ભાઈ વિડીયો આવ્યો છે હમણે માથા ભારે મેણ્યું, ભાઈ એ વિડીયો જોઈને ખરેખર તો મને તો ખૂબ આનંદ થયો, તમને થયો કે નહીં એ અમને અવશ્ય જણાવજો. બાકી આ વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો, કારણ કે આપણી ચેનલ ઉપર એસબી હિન્દુસ્તાની તમામ તમામ અપડેટો સૌથી પહેલી આ ચેનલ ઉપર આવે છે. તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળશું આપણે આવા નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હરીભાને એકવાર વળી એકવાર અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન કે આગળ કરો, પ્રગતિ કરો અને આવી રીતે કામ કરતા રહો. જય હિન્દ, જય ભારત.